દાન આપવું બહુ સરળ વાત નથી હો, કમાવું કદાચ સરળ વાત હોઈ શકે, પણ એ કમાયેલાનો સદુપયોગ કરવો એ ઘણી વખત બહુ અઘરું હોય છે. અને એમાંય ઘણી વખત આપણાને એવું લાગતું હોય કે આ બધા દાન હજારોની સંખ્યામાં જાય છે અને મારી તો હજારોની શક્તિ નથી, અને સંકોચ પણ આપણાને થતો હોય. તો એના માટે એક નાની વાત કહું કે એક ભગવાનની સરસ મૂર્તિ બનાવવાની હતી અને મૂર્તિ બનાવી એમાંના અનુયાયીઓને વાત કરી કે ભગવાનની મૂર્તિ બનાવવા માટે ધાતુઓનું દાન ભેગું કરો, ભગવાનની પંચ ધાતુની મૂર્તિ બનાવી છે. હવે અનુયાયીઓ બધે ફરતા ફરતા એક સ્થાન ઉપરથી પસાર થતા હતા, એક છોકરાને નાનાને ખબર પડી કે મૂર્તિ બનાવી છે, એટલે કારણે નાનો સિક્કો આમ પોતાનો આપ્યો કે લો આ સિક્કો અને આ મારા દાનમાં તમે સ્વીકાર કરી લેજો. એટલે અનુયાયીઓને એવું થયું મનની અંદર કે આ સિક્કો, એક સિક્કો શું કામ આવશે, એક સિક્કો શું કામ આવશે? ના પાડી દીધી, નથી જોઈતો, કદાચ કંઈક મોટું હોય તો આપો. અને જ્યારે ના પાડી એટલે દીકરાને થોડું દુઃખ થયું ને એણે સિક્કો ના આપ્યો, ના પાડી એટલે. પણ મૂર્તિ બનાવવા જાય, મૂર્તિની એક આંખ બને નહીં, મૂર્તિની એક આંખ ના બને. થાકી ગયા કારીગરો, કંટાળી ગયા, વિચાર કરવા લાગ્યા કે આ થયું કેમ? અને જે મહાત્માને ખબર પડશે કે મૂર્તિ અધૂરી રહે છે, એના સમયે પૂરી થતી નથી, તો એ પાછા ગુસ્સે થઈ જશે, ક્રોધિત થઈ જશે. એટલે બધાએ ભેગા થઈને એ મહાત્માને વાત કરી કે પ્રભુ, ક્યારના મૂર્તિ બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ પણ મૂર્તિનું કાર્ય પૂર્ણ થતું નથી. મહાત્મા તો બધું જાણતા હતા પાછા, હો, જ્ઞાની હતા, એને બધી ખબર પડી ગઈ. એટલે એણે બે પાંચ મિનિટ ભગવાનનું ધ્યાન ધર્યું અને પછી અનુયાયીઓને વાત કરી કે તમે દાન માગવા ગયા હતા પણ કોકનું દાન હજુ અધૂરું રહે છે, કંઈક દાન બાકી રહે છે, કોકની ઈચ્છા હતી પણ એ પૂર્ણ થતી નથી ને એનું આ પરિણામ થાય છે. અનુયાયીઓએ વિચાર કરતા કરતા યાદ આવ્યું કે પેલો છોકરો એક સિક્કો આપતો હતો ને એ સિક્કો સમજીને આપણે લીધો નહીં ને, એ કદાચ આવી જાય ને દાન પૂર્ણ થઈ જાય તો. શોધ્યો એ દીકરાને, એ સિક્કો લીધો અને એને ઓગાળીને જ્યાં મૂર્તિમાં એને મિક્સ કર્યો, મિશ્રિત કર્યો, ત્યાં મૂર્તિ બરાબર થઈ ગઈ. આ સિક્કાનું મહત્વ છે હો. ઘણી વખત આપણે આ એકવીસ હજાર ને એકાવન હજાર ને લાખ જોઈએ ને એટલે મનની અંદર સંકોચ થાય કે આપણી આટલી શક્તિ નથી અને આપણું નામ કદાચ આપણે લખાવા જઈશું તો. ચિંતા કરવાની નહીં, આપણે એક સિક્કો આપો ને તો પણ ભગવાનની મૂર્તિ બની જાય. તમારા રૂપિયામાંથી પણ એ સળિયામાં જ રૂપિયા જવાના છે હો મંદિરના.
તમે એક રૂપિયો આપશો કે એક લાખ રૂપિયા આપશો, એનાથી આ મંદિરના સળિયા, રેતી, માટી, કપચી જે જોઈશે બધું એનાથી આવવાનું છે. પછી એ સળિયા ઉપર એમ નહીં આવે કે આ એક લાખ રૂપિયાવાળાનો સળિયો છે. મહત્વ જેની શક્તિ મુજબનું મહત્વ છે. ભક્તિ માટે એક સરસ વાત કરી છે શાસ્ત્રમાં કે ભક્તિ એવી કરવી કે જ્યાં તમારી શક્તિની અતિશયોક્તિ ના થાય. ભગવાને શ્રેષ્ઠ આપ્યું છે તો આપણી ફરજ છે શ્રેષ્ઠ આપવાની, પણ કદાચ ભગવાને કંઈક ઓછું આપ્યું હોય તો પણ સંકોચ નહીં રાખવો. આપણું શાસ્ત્ર દાન કરવાનું કહે છે અને ભગવાને જો આવા ભગીરથ કાર્યની અંદર આપણાને જોડ્યા હોય ને તો એ સંકોચ કર્યા વગર દાન કરવું, અને એવું લાગતું હોય તો ગુપ્ત દાન કરી દેવું.